વિનંતી કરીશ હવે પૂજ્ય ભક્તવત્સલ સ્વામીને સમયોચિત આજના દિવસે સંક્રાંતિના દિવસે વિશેષ સવિશેષ વાત કરશે પૂજ્ય ભક્તવત્સલ સ્વામી.
મહારાજની જય. મકર સંક્રાંતિ નો આજનો આ પવિત્ર દિવસ, પતંગ ઉડાડવાવાળા જે પતંગ રસિયાઓ હોય છે એને તો ખાલી પતંગ ઉડાડવાની જ મજા લેવાની હોય, એને મકર સંક્રાંતિ હારે કંઈ લેવા દેવા ના હોય, એ તો ખાલી મોજ કરી લે કે પતંગ ઉડાડીને એક ઉત્સવ. પણ હકીકતે હા, મકર સંક્રાંતિનું મહત્ત્વ આપણા હિન્દુ શાસ્ત્રો પ્રમાણે ખૂબ જ છે. આ દિવસે દાન દેવાનો એવડો મહિમા હોય છે. અને બીજી રીતે શાસ્ત્રોક્ત રીતે જે સૂર્યનારાયણ છે એ અત્યારે દક્ષિણાયનમાં સૂર્યોદય થતા હોય છે, હવે ધીમે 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 ઉત્તર દિશા તરફ આવે છે, એટલે આ દિવસો બહુ પવિત્ર કહેવાય છે. એમ ભીષ્મ પિતામહ બાણસૈયા ઉપર હતા તો એને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, જ્યારે ઈચ્છે ત્યારે એ સ્વર્ગે જઈ શકતા હતા. છતાં એ બાણસૈયાની પીડા સહન કરીને પણ એ આ દિવસની રાહ જોતા હતા, ઉત્તરાયણના દિવસની. એ કે ઉત્તરાયણ આવે એ દિવસ પવિત્ર છે તો ત્યારે મારે દેહ ત્યાગ કરવો છે. એટલો આજનો દિવસ મહત્ત્વનો છે. અને દાન દેવાનો મહિમા આજે પણ ઘણો હોય છે. ગાયોની માટેની કંઈક વ્યવસ્થા કરી છે તો ગાયોને ઘણા નીર નાખે, આ તે પોતાની રીતે જે કાંઈ પુણ્ય કરતા હોય છે. પણ દાન દેવાનો મહિમા આજના દિવસે અનેક ઘણું થઈને આવે છે, પણ આપણા માટે તો કાયમને માટે મકર સંક્રાંતિ જ છે. એમ હમણાં પ્રેમ સ્વામીએ વાત કરી બાબુભાઈ ઘોડાસરાની કે એમણે જોગી સ્વામીને અર્પણ કર્યા 7000, તો સામે દેવાવાળા એવડા હતા કે એને રાજી થઈને એનાથી અનેક ગણું એને આપ્યું. એમ તો એ જે દી એને દાન કર્યું 7000નું, તે દી કાંઈ મકર સંક્રાંતિ નહીં હોય તો એ અનેક ગણું થઈને આવ્યું. એમ એમ અત્યારે પૂજ્ય ગુરુ મહારાજ બિરાજે છે, તો આપણું આ મંદિર નવું નિર્માણ થઈ રહ્યું છે, એની અંદર સ્વામીની આજ્ઞાથી દેહે તો એ સ્વામીની જવાબદારીમાં આવે છે, એનું અનેક ઘણું કરીને પાછું દેવાનું. સ્વામી બાપાએ બાપભાઈને દીધું. એવી રીતે સ્વામીની આજ્ઞાથી એમની અનુવૃત્તિથી જે અર્પણ કરે છે એની જવાબદારી એ સ્વીકારતા હોય છે. એટલે આવા અલૌકિક મહાપુરુષો આપણને મળ્યા છે. જો મહિમા સમજાય તો એનો પાવર ચડે ને કેફ ચડે કે આપણે કાંઈ જેમ તેમ નથી હો, આપણે મહાન છીએ એમ પોતાની મહત્તા ચડે ત્યારે કેફ ચડે ને કે આપણે સ્વામિનારાયણ ભગવાનના જોગી સ્વામીના દેવ સ્વામીના છીએ એમ. અને મહિમા સમજવા જેવું બળવાન કોઈ સાધન નથી. જેટલો મહિમા સમજાય એટલું જ જીવમાં બળ આવે છે. અને મહિમા ત્યાં ક્યારે સમજાય છે કે ભગવાનના ભક્તોનો સહવાસ હોય, યોગ હોય, એનાથી જ મહિમા સમજાય છે. સંસારનો મહિમા સમજાણો છે કેનાથી? કે સંસારીઓ ભેગા રહેવાથી, સહવાસથી, એવું બધું જોવાથી, સાંભળવાથી, ભોગ, વિષય, વિલાસ, એનું મહત્ત્વ સમજાણું છે. એવી જ રીતે ભગવાનના ભક્તના યોગમાં રહેવાથી ભગવાનનો મહિમા, ભગવાનના ભક્તનો મહિમા સમજાય છે. ગુણાતીતાનંદ સ્વામી પાસે એક બ્રાહ્મણ, આખો પ્રસંગમાં નામઠામ ભૂલાઈ ગયા છે, પણ એક બ્રાહ્મણ આવ્યા, કાશીએ જાત્રા કરીને આવ્યા હતા, ગંગાજીમાં સ્નાન કરીને આવ્યા. એટલે હરિભક્તોએ પરિચય આપ્યો કે સ્વામી આ ભૂદેવ છે અને ગંગાજીએ સ્નાન કરીને આવ્યા છે. તો ગુણાતીતાનંદ સ્વામી કે ઓહો વાહ ભૂદેવ, તમે તો ગંગાજીને પાવન કરી આવ્યા. તો હરિભક્તો કે ગંગાજીને પાવન કરી આવ્યા એમ કેમ? સ્વામી કે આ ભૂદેવને મહારાજના એકવાર દર્શન થયેલા છે, પૂર્ણ પુરુષોત્તમ નારાયણના આ આંખે કરીને એને દર્શન કર્યા, તો એનો એટલો મહિમા છે આનો કે આન્ય ગંગાજીને પાવન કર્યા છે. ત્યારે હરિભક્તો કે સ્વામી તો એને એકવાર દર્શન કર્યા, ગુણભાવથી દર્શન કર્યા, તો અમે તો ભગવાનના આશ્રિત થયા અને નિષ્ઠા નિશ્ચય ઉપાસના છે, તો અમારી કેટલી મહત્તા? એ કે એ તો કંઈ ના હગાય, જો આગળ જેવો છે એવો મહિમા તમારો બધો સત્સંગનો કહીએ ને તો તમે કાંઈ ધર્મ નિયમય ના પાડો, એ કંઈ એટલો મહિમા છે એમ. નાનામાં નાના ભક્તનો પણ મહિમા છે. આવડો મહિમા આ સત્સંગનો છે.
નારદીપુરના તીતા ભગતની વાત આવે છે ને, આપણે ભક્ત ચિંતામણીમાં આવે છે કે તીતા ભગત હતા એ સત્સંગી થયા. એના સંબંધીને ક્યાં ગયા હતા, મહાનુભવાનંદ સ્વામી ગામમાં આવ્યા હતા એના, અને મહાનુભવાનંદ સ્વામીની વાતો સાંભળી અને સત્સંગના રંગે રંગાઈ ગયા. પહેલાં તો સત્સંગથી છેટા જ રહેતા હતા, પણ બહાર ઊભીને વાત સાંભળી તો જરીક નજીક આવ્યા, પછી સભામાં બેઠા, પછી આગળ બેઠા, ધીરે ધીરે કરતાં સત્સંગી થઈ ગયા. અને મહારાજનો સર્વોપરી નિશ્ચય થયો, સ્વરૂપ નિષ્ઠા થઈ, ભગવાનના દિવ્ય ઐશ્વર્ય ચમત્કાર જોયા. એમ થયું કે હવે આ મુકાય નહીં, આ સત્સંગ રાખવો છે. પછી નારદીપુર આવ્યા, તિલક ચાંદલો, ધોતી, શિખા આવો પહેરવેશ જોઈને ગામના લોકોને આનો વિરોધ થયો. ગામના આખાના ગુરુ એ સ્વામિનારાયણ ભગવાનના દ્વેષી હતા અને ગામના જે કટખળિયા હતા એ બધા અંદરો અંદર વાતો કરવા માંડ્યા કે આ આપણા ગામમાં નવું એ કે અંધશ્રદ્ધા ને આ ને તે બધું પાખંડ આવી ગયું છે કે સ્વામિનારાયણનું. એટલે એ તીતા ભગતને બોલાવ્યા, એ કે તીતા તે આ શું ચાલુ કર્યું? અરે મેં સત્સંગ સ્વીકાર્યો કે આ સ્વામિનારાયણ ભગવાનનું તિલક છે, મારા ગળામાં કંઠી છે, અને પહેલાં કરતાં તો હું વ્યવસ્થિત થઈ ગયો. પહેલાં તો હું વ્યસન કરતો હતો, અવળે માર્ગે હતો, અને હવે તો સીધે રસ્તે છીએ. અરે એ કે આ જે આપણા ગુરુ છે એ એમ કહે છે કે સ્વામિનારાયણ તો જાદુગરા છે ને એણે ભૂત વશ કર્યો છે ને બધું ઢોંગ છે ને ખોટું છે. અરે પહેલાં હું એમ જ માનતો હતો, પણ મેં તો નજરે જોયું ને નજરે સ્વીકાર્યું છે કે આ વસ્તુ કરવા જેવી આ છે. પછી તો એ બધા કાંઈ સત્સંગ કાંઈ સ્વીકારે નહીં. આ તીતા ભગત તો ઘણી બધી વાતો કરી પણ કાંઈ કોઈના મગજમાં ઉતરી નહીં. એ કે તારો ધર્મ ગમે એવો હોય પણ એમાં નાવું, નહીં ઉઠીને નાવાનું, વ્યસન મુક્તિ કરવાનું, એવો ધર્મ કોઈ પાળે નહીં, એટલે તું ભેખડે ભરાણો. પછી તીતા ભગતની ગામમાં આખા ગામમાં બધાય વિરોધ કરતા હતા અને મજાક ઉડાડતા હતા, એમ એનું અપમાન કરતા હતા, છતાંય પણ આખી જિંદગી એને અપમાન સહન કર્યા. એને ગામના લોકોના અજ્ઞાન ઉપર દયા આવતી, આ લોકો કેટલા અજ્ઞાની છે કે એ સ્વામિનારાયણ ભગવાનની નિંદા કરે છે, સત્સંગની નિંદા કરે છે, અને પોતાના વર્તનમાં તો કાંઈ ઠેકાણા નથી. હવે એ તો નાતા નથી, નાતા નથી હું તઈ તો એ જમાને પાણી લેતા નહોતા, એવાય દ્વેષ કરતા હતા.
કે સ્વામિનારાયણ આમ ને સત્સંગ આમ ને એમ. તો બધા, અને આ ભગત ભોળા હતા, તો એની મજાક મસ્કરી એવી જે કટખળિયા લોકો ઉડાડતા કે તું આ બધું કરશો તને શું મળશે? અરે હું મળશે હું, મને સ્વામિનારાયણ ભગવાન અક્ષરધામમાંથી વિમાન લઈને તેડવા આવશે. તા એકાદો બોલ્યો કે તારા ભગવાન વિમાન લઈને તેડવા આવે ને તો આપણે દાંડીઓ પકડી લેવો એ કે, અને વગર ધર્મ નિયમ પાડ્યો આપણે ધામમાં પેહી જવું. આ માથાકૂટ કોણ કરે? નહીં તૂટીને આવી ટાઈટમાં નાવું, આવી મસ્કરી કરતા એમ. અને તીતા ભગતની ઉંમર થઈ, સમય જતા બીમાર થયા, શરીરના ધર્મ પ્રમાણે રાત્રે ભગવાનનું ભજન કરતા હતા. એવા સમયે ગામની અંદર એક દિવ્ય તેજ દેખાણું. કોકને એમ થયું કે આ તો કંઈક આગ લાગી કે હું, રાતના 2 વાગે કોક કોક લોકો જે ગામની ખણખોજ કરવાવાળા ટીકા ટિપ્પણ કરવાવાળા ગામને ઓટલે બટલેથી બધા આમ જાતા હતા, અને આવા તેજના ઓઘ આકાશમાંથી ઉતરાને જોયું કે ઓહો, આવું દિવ્ય તેજ ક્યાંથી આવે છે, કે આ શું થાય છે કંઈક. અને ધીમે ધીમે કરતાં એ તેજ તીતા ભગતના ફળિયા સુધી આવ્યું. અમુક અમુક લોકો જાગી જાગીને આવ્યા, અમુક હોતા તેને જગેડા કે જાગો, તીતા ભગતના ભગવાન આવ્યા છે ને તેડવા. અને બધા ગામના લોકોને પણ દર્શન દઈ અને મહારાજ તીતા ભગતને વિમાનમાં બેહાડીને પોતાના ધામમાં લઈ ગયા. ત્યારે જે આસ્તિક હતા ને એણે સત્સંગ સ્વીકાર્યો, પણ એમાંય જે શંકાશીલ હતા, કુસંગી હતા, એણે આવું જોયું તોય ના સ્વીકાર્યું એમ. એટલે આવો દિવ્ય સત્સંગ છે કે આપણે આમ આપણા પોતાના જીવનમાં આપણે ચમત્કાર જોઈએ છીએ કે તમે આટલા વર્ષો ત્યાં સત્સંગી છો, તમારી અનેક ઈચ્છાઓ ભગવાને પૂરી કરી છે, અનેક ઈચ્છાઓ સદગુરુના શરણે જવાથી અને પ્રાર્થના કરવાથી તમારી મનોકામનાઓ પૂરી થાય છે. છતાંય પણ આપણે સત્સંગમાં અમુક ટકા ઢીલા પોચા હોય, લોસા પોસા જેવા હોય, કે અમુક નિયમ પાળવામાં આવવામાં ન થતું હોય એમ. પણ આવો મહાદિવ્ય સત્સંગ મળ્યો છે એટલે મહિમા સમજવા જેવું બળવાન સાધન નથી એવું ગુણાતીતાનંદ સ્વામીએ કીધું. તો એ પ્રમાણે આવા ભગવાન મળ્યા તો એનું હાલતા ચાલતા ખાતા પીતા નાતા ધોતા હરેક ક્રિયામાં સતત ભગવાનનું સ્મરણ થાય એવી ટેવ પાડવી જોઈએ. જેટલા આપણે ભગવાનને સંભાળીએ છીએ એટલા ભગવાન આપણને હોતે સંભાળતા હોય છે. એટલે એવી આદત પાડવી જોઈએ, ભક્તિ કરવાની આદત પાડવી જોઈએ.
નહીંતર એમ થાય કે ઓહો, આવા ભગવાન મળ્યા ને આવા સાધુ મળ્યા, કરવું કાંઈ બાકી રહ્યું નથી, એમ કરીને બધું હકેલીને મૂકી દઈએ, કાંઈ કરવું બાકી જ નથી, હવે શું કરવાનું એમ. પણ હવે જ કંઈક કરવાનું હોય છે. ભગવાન આટલું બધું આપણને આપી દેતા હોય, આવા મહાપુરુષો આપણને આટલું આપતા હોય, તો આપણી કંઈક ફરજ બને ને, આપણે કંઈક એને આપવું જોઈએ. એ ન્યાયે આવું સરસ મજાનું નૂતન મંદિર બની રહ્યું છે. તો આ મંદિરની અંદર આપણે જોડાઈએ, પૂજ્ય ગુરુ મહારાજના સંકલ્પની સાથે આપણે જોડાઈએ અને તન મન ધનથી આ મંદિરને સાથે જોડાઈએ. કે વામન ભગવાનનું જન્મસ્થાન છે, તો વામન ભગવાનના જન્મસ્થાનમાં એક શિખરબદ્ધ મંદિર હોવું જોઈએ. પંચતીર્થીમાં પાંચે પાંચ તીર્થોમાં માણાવદર, પીપલાણા, એવી રીતે લોજ, માંગરોળ, પંચાળા બધી શિખરબદ્ધ મંદિર છે. તો પંચતીર્થીનું આ તો મુખ કહેવાય ને, અહીંથી જ પંચતીર્થી ચાલુ થાય છે. તો આ ગામની અંદર પણ સરસ મજાનું આરસનું મંદિર પૂજ્ય ગુરુ મહારાજ નિર્માણ કરાવી રહ્યા છે. ત્યારે આપણે પણ આ મંદિરની અંદર વ્યવસ્થિત રીતે એમ તન મન ધનથી જોડાય એમ, અને આ મંદિર નિર્માણમાં આપણો પણ કાંઈક સહયોગ ને આપણું પણ યોગદાન આપણી પૂરી તાકાતથી આપણે આપીએ એમ. એવી જ રીતે અત્યારે વર્તમાન કાળે રામ જન્મભૂમિ ઉપર રામ મંદિર નિર્માણ થઈ રહ્યું છે. રામચંદ્રજી ભગવાનની જન્મભૂમિ, એની ઉપર મંદિર નિર્માણ થાય છે. તો એ દિવસે પણ આપણે કાંઈક કરવું જોઈએ એમ. પણ છતાંય આપણને બધાને એવા માઈકાંગલા, નપુંસક, બાયલા જેવા બનાવવામાં આવ્યા છે એમ. આવા હતા નહીં આપણે. તમે જુઓ આપણા ઇતિહાસમાં બધા આ બધા સભામાં બેઠા ને એવી રીતે સભામાં આવતા ને પહેલાં તો બધા એક એક હથિયાર ભેગું હોય, બાજુમાં તલવાર પડી હોય, રાખતા ને હથિયાર બધા. પછી લાકડીયું હતી, બધું નીકળી ગયું. પહેલાં મૂછુના થોભા રાખતા, મોટી પૂળો પૂળો મૂછું હોય, લીંબુ લટકે એવી, એ બધું સોબત સટ કરી નાખ્યું એમ. પહેલાંના માણસો એમ એવા સુરવીરને બળકમદાર હતા એમ. પણ હવે એ એવું કોઈ પ્રકારનું ધર્મજનૂન હિન્દુઓમાં નથી હોતું એમ. આપણે એમાંથી આપણા ધર્મની નિષ્ઠાનો ગુણ આપણે ગ્રહણ કરવાનો છે કે આપણને પણ આપણા ધર્મ પ્રત્યેનું જ્ઞાન હોવું જોઈએ, નિષ્ઠા હોવી જોઈએ એમ.
22મી જાન્યુઆરી રામ મંદિરની પ્રતિષ્ઠા થાય છે તો 500 વર્ષ પછી આવો પ્રસંગ આવે છે કે 500 વર્ષ સુધીમાં એમ કહેવાય છે કે નાના મોટા રાજા રજવાડાઓએ સેનાઓ ભેગી કરી કરીને વારંવાર મંદિર નિર્માણ થાય એના માટે ચડાઈઓ કરીને યુદ્ધો કર્યા છે. 75,000 જેટલા શહીદ થયા છે હિન્દુઓ, પાછું મંદિર બને એના માટે થઈને. તો એ લોકો સફળ નહોતા થયા, અત્યારે આપણે સફળ થયા છીએ આપણા કાળમાં એમ. ભલે આમાં રાજકારણ છેટું રખાય, રાખવું હોય તો કે ભાઈ આ ભાજપ સરકાર કરે કે મોદી સરકાર કરે કે મોદી સાહેબ કરે છે, એ બીજા નંબરની વાત છે. પણ પહેલા નંબરની વાત તો એ છે કે મંદિર તો બને જ છે ને એમ. આમાં ઘણા એંગલથી ઘણા વિરોધી કરતા હોય, હિન્દુઓ કરતા હોય છે વિરોધ, ભાઈ સ્ટન્ટ છે ને આમ છે ને ચૂંટણી ટાણે જ કેમ કર્યું, ઓલા ટાણે જ કેમ કર્યું. પણ જે હોય તે હિન્દુઓને માટે આ બહુ મોટું કામ કહેવાય છે. તો આપણે પણ જે રીતે રામ જન્મભૂમિ ઉપરથી ને જે એની સમિતિ તરફથી જે ગાઈડલાઈન આપવામાં આવી હોય એ પ્રમાણે ત્યાં જવાની તો બધાને મનાઈ છે, કારણ કે આટલું બધું માણસ અહીંયા કાંઈ વ્યવસ્થા થાય નહીં, સામે નહીં. એટલે ઘરે પણ તોરણ બાંધવું, રંગોળી કરવી, દીવાઓ પ્રગટાવવા. દિવાળીનો ઉત્સવ આપણે મનાવીએ કે નહીં? દિવાળી રામચંદ્રજી ભગવાન ઉપરથી જ છે ને, કે લંકા ઉપર વિજય પ્રાપ્ત કરી અને રામચંદ્રજી અયોધ્યામાં આવ્યા, એની ખુશીમાં આતશબાજી થાય, રંગોળી થાય અને દીવાઓ પ્રગટાવી, અયોધ્યા આખી ઝગમગાવી. અત્યારે યોગી આદિત્યનાથ લાખોની સંખ્યામાં દીવડાઓ પ્રગટાવી અને દિવાળી મનાવે છે. તો એવી જ રીતે 22મી જાન્યુઆરીએ પણ તમારા ગામમાં, તમારી સોસાયટીમાં ક્યાંય ના મેળાવે તો ઘરે, અહીંયા ગુરુકુલમાં પ્રેમ સ્વામીએ બહુ સારું આયોજન કર્યું છે. એક પ્રોજેક્ટ ઉપર આખું લાઈવ દેખાડીને વિદ્યાર્થીઓ આજુબાજુના ગામમાંથી જે કોઈ આવે એ સોસાયટીમાંથી, અને સારામાં સારી રીતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ અમે અહીં ઉજવશું એમ. એવી રીતે તમે પણ આની અંદર ખૂબ ઉત્સાહથી એમ કોઈ પણ પ્રકારનો સંકુચિત ભાવ રાખ્યા વગર આપણે આમાં જોડાવવું જોઈએ. રામ ભગવાન એ સનાતન ધર્મના અને હિન્દુ ધર્મના જ ભગવાન છે. સ્વામિનારાયણ ભગવાને એવી કોઈ પ્રકારની ભેદભાવના રાખી જ નથી. બધાય અવતારો, દેવી દેવતાઓ બધાયને સન્માન આપ્યું છે. શિક્ષાપત્રીમાં કીધું કે કોઈ પણ દેવ મંદિર આવે તો એને પગે લાગવું, નમસ્કાર કરવા એમ. જ્યારે આપણા ભગવાન એકદમ ઉદાર છે એમ, બધાય પ્રત્યે આપણે એવી ભાવના રાખી છે. જ્યારે રામ જન્મભૂમિનું ખાતમુહૂર્ત થયું ને ત્યારે પૂજ્ય ગુરુ મહારાજે રામચંદ્રજી ભગવાનની મૂર્તિ નાના સભામાં પધરાવી, લોકડાઉન હતું તો 1 કલાક કરતાલ લઈને ગુરુ પોતે ધૂન બોલાવીને નાચ્યા એમ, કે આ તો ખુશીનો દિવસ કહેવાય, આપણા માટે કહેવાય એમ.
એટલે રામ મંદિર જેમ નિર્માણ થાય છે રામ જન્મભૂમિ ઉપર, એવી જ રીતે વામન જન્મભૂમિ કહેવાય. આ વામન જન્મભૂમિ ઉપર પણ આપણું મંદિર અહીં નિર્માણ થાય છે. તો આ મંદિરની અંદર યોગદાન આપવું એ આપણે આ સમાજ સાથે જોડાયેલા છીએ, એટલે આપણું કર્તવ્ય છે, આપણી ફરજ છે કે આ મંદિર આપણે સારામાં સારી રીતે બને પૂર્ણ થાય એની અંદર આપણો પૂરેપૂરો સાથ સહકાર, આપણો યોગ સહયોગ આપણે આપવો જોઈએ. સહજાનંદ સ્વામી મહારાજ.
પૂજ્ય ભક્તવત્સલ સ્વામીએ આજના તહેવારની તેમજ રામ જન્મભૂમિની તેમજ આ વામના સ્થલી છે તો ગુરુ મહારાજની આજ્ઞાથી વામન જયંતિની જે જન્મભૂમિ છે એના ઉપર જે સરસ મજાનું દિવ્ય મંદિર બનાવવાનું છે એની સવિસ્તૃત વાત કરી. ભાગ બધી વસ્તુમાં પડાય, ભગવાનમાં ભાગ ન પડાય. એમાં દિવ્ય ભાવ જ હોવો જોઈએ અને એમાં જીવથી આપણે દિવ્ય ભાવથી જોડાયેલા રહેવાનું હોય છે. ખરેખર આ વાત હિન્દુત્વની અને હિન્દુ ધર્મની વાત આપણા જીવની અંદર દ્રઢતાપણે હોવી જોઈએ. ગુરુ મહારાજ ઘણી વખત વાત કરે, સ્વામી બાપાની હયાતીમાં કોઈ વિદેશમાં જાય ને એટલે સ્વામી બાપા એવું કહે કે તું હિન્દુનો દીકરો છો એ ના ભૂલતો. આટલા શબ્દની અંદર બહુ બધી વાત આવી જાય છે. આ સત્પુરુષનો કેવડો જબરજસ્ત શબ્દ છે. હું હિન્દુ છું એટલે મને કેટલું લાગુ પડે એ મારે વિચારી લેવું જોઈએ કે મારું જીવન કેવું હોવું જોઈએ. પણ વાસ્તવિક રીતે જ્યારે તમારો પાયો હાજો હોય છે ને ત્યાં તમારું શિખર ઉપર રહે. હવે આપણે અત્યારે આ મંદિર બનાવવાનું છે. હવે આમાં નીચે અહીંયા વિજાપુરની ને ડુંગરપુરની ખાણમાંથી પથ્થર કાઢીને હેઠે નાખ્યા હોય અને પછી આપણે એવું વિચારીએ કે હવે આની ઉપર ગગનચુંબી ફર્સ્ટ ક્લાસનું 5 શિખરનું આરસનું મંદિર બનાવવું છે, તો એ આરસનું મંદિર માથે રહે નહીં. હું કામે? તમે નીચે ભૂખરો પાણો નાખ્યો છે, પાયો નબળો કરેલો છે. આપણે તો આમાં બબે ત્રણ ત્રણ ટનના પથ્થર, કાળા પથ્થર મૂકેલા હે.
એટલે પાયો મજબૂત જોઈએ. પાયાની જે વાત છે એ મહત્વની છે. તમારે પણ તમારા બાળકોને આ સંસ્કારનું સિંચન કરાવવું જોઈએ. એ સંસ્કારનું સિંચન નથી કરાવતા એટલે તો એને ગમે એ જગ્યાએ અહોભાવ થાય છે. શું કામે ભાઈ એને બીજા સેલિબ્રિટીઓ ગમે, શું કામ બીજામાં આકર્ષણ થાય? આપણે નથી વાત કરેલી, આપણે એને ગાઈડલાઈન નથી આપેલી. તમારું ખુદનું જીવન એવું હોવું જોઈએ, તમારા પોતાની વાત એવી હોવી જોઈએ કે એનાથી તમારું બાળક છે એ તમારામાં અંજાય અને તમે જે કેડી કંડારો એ કેડી ઉપર તમારું બાળક હાલે. રામ જન્મભૂમિની વાત કરી, બહુ જબરજસ્ત વાત છે. એના માટે કેટલો મોટો સંઘર્ષ હિન્દુઓએ કર્યો, એના માટેથી બલિદાનો આપ્યા, એના માટેથી કેવડી મોટી મહેનત કરી. એટલે ખરેખર નિર્દોષ ભાવે આ ભરતખંડના એ રાજા છે, રામપ્રભુ છે. સ્વામિનારાયણ ભગવાને કીધું એ ભરતખંડના રાજા છે. એવું માનીએ ને કે એ અન્નદાતા છે તોય આપણે કરવું જોઈએ, તોય આપણે એ ફેસ્ટિવલ ઉજવવો જોઈએ. એટલે આપણે પણ વંથલી ગુરુકુળની અંદર અમે બધા સંતોએ મળી અને એવો પ્લાન કર્યો છે કે ખૂબ સારી રીતે આ તહેવાર ઉજવાય અને આપણી બધાની ભાવનાઓ એવી હોવી જોઈએ. બીજા સંકુચિત માઇન્ડથી જીવન જીવતા હોય તો કદાચ એને વધારે તાપ લાગતો હોય છે, એટલે કદાચ માનતા હશે. આપણે સંકુચિત માઇન્ડ રાખવાની જરૂર નથી. બીજાને કદાચ સ્વામિનારાયણ સંપ્રદાય પ્રત્યે સંકુચિત માઇન્ડ હશે તો કદાચ આ તાપ એનાથી નહીં સહન થતો હોય એટલા માટે કદાચ રાખતા હશે. પરંતુ આપણે જે વસ્તુ છે એ આપણા ઈષ્ટદેવે ને આપણા ગુરુએ આપને જે આજ્ઞા કરી છે એ પ્રમાણે આપણે એકદમ બહોળા વિચારથી આપણે દિલથી જોડાઈ અને આ ફેસ્ટિવલ ઉજવવો જોઈએ, એવી ખૂબ સરસ એમને વાત કરી.